સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પ્રભુ શ્રી ગોપાલલાલજી જ્યારે એક માસના હતા ત્યારની બાળ લીલાનું વર્ણન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. શ્રી રઘુનાથજી ગોકુલ ચંદ્રમાને રાજભોગ ધરવાનો સમય થતા રાજભોગ ધરીને પાછા પધારતા હતા. તે સમયે જ આપ શ્રી સુંદર કનકના હીરાજડિત પલનામાં પોઢ્યા હતા અને પોતાના વામચરણનો અંગુષ્ઠ શ્રીમુખમાં લઈને પુષ્ટિ ભક્તોને લીલા રસના અધરામૃતનું દાન તે દ્વારા આપી રહ્યા છે. રઘુનાથજી શ્રી ગોપાલલાલજીને પલનામાં પોઢેલા જોતા આપ શ્રીના મુખારવિંદની અલૌકિક આભાનું દર્શન થતા રઘુનાથજી જરા થંભી રહ્યા. શ્રીમુખમાંથી અંગુષ્ઠ લઈ લેતા આપ શ્રીના મુખારવિંદમાંથી શ્રી રઘુનાથજીને ચૌદ ભુવનનું અલૌકિક અદ્ભુત દર્શન થયું અને આપ શ્રીના સ્વરૂપનું અલૌકિક દર્શન થયું. કોટન કોટી મન્મથ લાવણ્યયુક્ત સ્વરૂપે દર્શન થયું. આમ જોતા શ્રી રઘુનાથજી આશ્ચર્યચકિત થતા વિચાર કરવા લાગ્યા, આ લીલાની વાત કોની આગળ કરવી? તે દશામાં રસમગ્ન રહ્યા. તે સમયે લાલજી જ્યાં પોઢ્યા છે ત્યાં શોભા બેટીજી પધાર્યા અને હસતા હસતા બાલકના ચરિત્રને જોવા લાગ્યા અને તેના સ્વરૂપને વિચારવા લાગ્યા. તવારે રઘુનાથજીએ પૂછ્યું કે તમે શું વિચારો છો? આમ વાત પ્રસંગ થતા શ્રી ગોપાલજી હસ્યા અને પોતાનું મુખારવિંદ હસતાની સાથે ખુલી ગયું અને મુખ ખોલતાની સાથે મુખમાં ત્રણ ભુવનના અલૌકિક દર્શન શોભાજીને થયા. દર્શન થતા તુરત જ તે લીલામાં રસમગ્ન બની જતા મૂર્છાગત થઈ ઢળી પડ્યા અને ત્રણ ઘટિકા સુધી તે લીલાના ધ્યાનમાં મૂર્છાગત અવસ્થામાં રહ્યા અને ફરીને સાવધાન થતા બાલકના ઓવારણા લેતા બોલ્યા, જે જે એ મુખથી ઉચ્ચારતા કહ્યું, આપનું સ્વરૂપ તો રસિકજને સુખ આપવા વાળું છે. આપની રસિક લીલાનું દર્શન જેનું ભાગ્ય હોય તેને થાય. તમારે રઘુનાથજી શોભા બેટીજીને પૂછે કે તમોએ શું જોયું? તમારે શોભા બેટીજી બોલ્યા, રાજ, મેં શ્રી ગોપાલલાલજીના શ્રીમુખમાં ત્રણ ભુવનના અલૌકિક લીલાના દર્શન કર્યા. તમારે રઘુનાથજીએ શોભાજીને વાર્તા કહ્યું કે આ અલૌકિક પ્રાગટ્યમાં કશું આશ્ચર્ય પામવા જેવું નથી.
ભૂતળના દૈવી જીવોનું હિત કરવા માટે આ પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્ય થયું છે અને તે પોતાના જનને પોતાના સ્વરૂપનો સંબંધ નામ નિવેદન કરાવી તેમને પ્રેમ લક્ષણા ભક્તિનું દાન કરવા માટે પ્રાગટ્ય થયું છે. તે વાત તમો ક્યાંય પ્રગટ કરશો નહીં તેમ કહી રઘુનાથજી શોભાજીને વારી રહ્યા છે. આમ રઘુનાથજી તથા શોભાજીને એક માસની બાલવયમાં લીલા ચરિત્ર દેખાડ્યું તે કહ્યું છે. જો આ બાળ લીલાના પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.